ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
મારા પૈસા નહીં આલતો, સો મહિનાથી પૈસા કાઢી તું તું ગોરા એટલે કે મારા પૈસા આલતો નહીં તું. ઉભો રે, ઉભો રે.
લે Methabha,
પેલો આવ્યો છે, પેલો અંતરનો જ બોય છે.
કેમ અડીએ ચડ્યા છો? કોણ? અરે પણ શું એ પહેરો છો ઘરમાં? હું કા પહેરો છો બૂટ પહેરે?
ના ના ના, એનું ભોડું ફોડી નાખવા દે સમજાતો હું.
અરે પણ હું થયું તો કયો?
સો મહિને મને ભેગો થયો છે, મને નાહી ગયો છે. જો આ શું કે તાર ઘરમાં તો યાર બિહાર છે ને
પણ હની વાત છે ને હું છે તો મને કયો. એમને તમે દોડ દોડ કરો ઘરમાં, બધું ફેંક ફેંક કરો છો. હું હું છે? હું થયું?
પેલો શેહરો લ્યા કપૂરનો પૈસા લઈ ગયો છે મારા પસાર, અને સો મહિને મોટું બતાવી છે અને આજ મને બાળી છે, પટ્ટી મારી નાખી ગયો છે.
હું થયું? એ શું કોણ છે?
એ ઓ તાર ઘરે હું આવ્યો છે.
હોય તો કોઈ નહીં આવી. જોઈ લો, ફેદી.
આ શું કીધે?
અરે ફેદી લો, હું ઘર પડી બૂટ કાઢો બહાર, ફેદી લો ઘર,
આ શું બોલે છે?
ઘર ફેદી લો. અરે મારા હું કઈ હંતાડો પણ માણસ, મારા શું લેવા દેવા?
રૂપિયા લેવા એટલે તો સારું લાગતું હતું ને હાલવા પડે છે, હંતા ફરે છે, પટ્ટીઓ મારે છે મારા પાસે.
પણ એ તો આબાદ તો આયા જ નહીં. હું તો હાલ ઘરમાં હતો તો હાલ તમે તો બધું હનો બખાડો થાય છે એટલે હું તો બહાર આવ્યો. હું ધડફડ ધડફડ કરતો હું આવ્યું.
મને વિશ્વાસ નહીં આવતો તારો. મારો તો ખબર નહીં
ખાઈ બધેલો છે ને આયા પૈસા પૈસા કરીને જવાય. એટલે Methabha, મારો વિશ્વાસ રાખો કે તમે હું કાં લોહી પીવો છો? આ મારા હંતાળી કોઈ મને બે પૈસા કોઈ કોઈ મળવાના છે મો?
વખો છે
મારા શું લેવા દેવા મો?
કશું કશું વાંધો નહીં, એ તો જોઈ લઉં છું.
એ બધી વાત જવા દો, તેલ પીવા જઈ. અને મારા ભાઈના છોકરા બાયડી, ભાઈના બાયડી તેડવા જવા છે, તે પછી ઓણું કરવા છે કે નહીં કરવાનું તમારે?
જઈએ જેવા પૈસા નહીં, ઓના નહીં સુધી આવું કોણ ખાતી.
પણ એ તો થોડો કઈ પચાસ હજાર જોશે તે તમે જો પૈસા નહીં અને ભાડું અમે કરાવશું. હેડો, એ પેલું વેવાઈઓ અમારે ફોન કર કરે છે કે તમે તેડવા શેણાવો શેણાવો છો.
કશું હતું નહીં, હું આવું છું.
હા,
તું આય ગોધરા, હું આવું હેડ. હા, તૈયાર થઈને હેડ.
તાર હવનો ઓણો થઈ ગયો ને મારા મારા ભાઈના બાજુ બાયડીનું ઓણું બાકી છે.
કશો હતો નહીં, આજ નહીં તો કાલ, નહીં તો મહિના કે સો વર્ષે તો ભેગો થાવ પછી નહીં ખબર છે. અરે તારા ભાઈના બાયડીના પર હોળીનું ઓણું કરવા ને કરી આવી હેડ, ચિંતા નહીં.
પણ આજ જ જવાનું છે.
હા પણ તું આય, હું ઘેર જઈને આવું છું. એ આય, હું કીધું આવું હેડ,
હા હા, જલ્દી આવો, પેલા જોપા આવો ફટાફટ હેડો. અને તમે સાધન હું કોક કરું ને બાઇક લઈને જઈએ કોકનું. હા હા હેડો.
આવું છું હું હેડ.
હું તો મારા કોઈ જાણતો નહીં કે તે હંતાળે છે માણસને, મારો કાં હંતાળવો પડે? હું કદાચ ઓણા માટે આવ્યા છે કે આ તો દોડતા ને દોડતા બધું ફેલવા માંડે એમ ખરા માણસ છે.
કશો વાંધો નહીં, કોક દાડો તો ભેગો થઈ કે નહીં થાય એ દાડો તારી ખબર છે.
મારી માની છોકણ પકડાતો હું પકડાતો હું શો પકડા ગયા કદી? તારો આખી જિંદગી પૂરી થઈ જાય પકડવામાં પકડવામાં. હા, એટલો ધોળાય છે. જા ભોડા.
જો આઈવાનો બાપ દૂધ ભરાઈને આવીને હજી તો પડી રહ્યા છે. એ ઉભા લે, ઉભા થા. આ અગિયાર વાગ્યા, અગિયાર વાગ્યા સુધી પડી રહી, તને શરમ નહીં આવતી લ્યા? હેડ પેલો,
પણ બાપા કેટલા ઊંઘવા દો, ઊંઘવા દો હજી તો.
અલ્યા આ ઊંઘવાનું નહીં, પેલું ઓણું આવે છે, પેલો તેડવા આવે છે આપણી તારી બુનને, ખબર પડે છે?
કેટલા વાગ્યા?
અગિયાર વાગ્યા. અરે રાતે ઉકાલ્યા બાર બાર વાગ્યા સુધી ફોન ફેંદ્યું છે.
હાલ ઊંઘે તો અગિયાર વાગ્યે જેટલી વારમાં.
તું પેલું દાંતણ કરીને આવ અને ચા બા પી લે અને જા પછી હેડ, તું હેઠાને લે ગમો જા હેડ, ખબર પડે છે લ્યા? અને હું કા ખોટા ખાલી ઉજાગરા કરો છો?
બાપા તો નહીં ઊંઘવા દે.
ઊંઘવાનું નહીં, હેડ ઊભો થા, પેલું દાંતણ કરી નાખ હેડ. શરમ વગરનો. અરે આ મેં બધું અમારા તો ભેગું કરીએ છીએ, અમારા સાથે બોધી જવાનું છે તે તમે અગિયાર અગિયાર વાગ્યાથી પડી રહ્યો છો. હા
અગિયાર વાગી ગયા બાપા. હું કઈ હું નવ વાગ દસ વાગ સો વાગતા હતા.
ના, હજી સો વાગે છે. તું ઊભો થા, ઊભો થા અને નહીં કાઢ. આજે અઠવાડિયું થયો ના આયા, ખબર પડે છે તારું?
દાંતણ બાપા લેવું છે ને?
હવે દાંતાને તારો બાપો હાલ છે, તારે ભગવાનની હાથ નહીં હાલે.
હમ પોણી જ થઈ રહ્યું.
હા
હા
હોભળ, એ દાંતણ કરી અને ચા પી અને પછી બજાર જા. હું પેલા તારા કાકાને કહેતો આવું છું, અમથા કાકાનું કીધું.
હા, હું હું લાવવાનું છે બાપા?
હવે એ બધું મારે કહેવું પડશે.
પણ તમે કહો તો કોક લાવતા ફાવ કેમ કેવું છે?
જો કોથમીર, મરચો, આદુ અને દાળ બધું લેતો આવજે હો.
હમ હા, હું દાંતણ કરીને જાઉં શાંતિ.
એ કરિયાણાના દુકાનવાળાને કહેજે તે બધું હાલ દે.
હા.
હું તારા કાકાને કહેતો હું કીધું હો કા.
શિવબા,
ઓ ચાલ્યા કાળા, બાળતો નહીં, બાળતો નહીં.
શું કરો છો? શું કરો છો? ચા પીવો છો?
ચા પીવું તું લે, પીવી છે?
ના, માર નહીં પીવી.
ઉભો છોટો પી.
નહીં પીવી, નહીં પી, ના પીને આવ્યો.
ચમ
નરવા છો?
એટલે હું કોઈ નવરી બજાર દેખાઈએ છીએ? નવરી બજાર દેખાઈએ છીએ તને?
હા, તો મારે કોમ હતું એટલે
હા, એમ કે હું કોમ છે
મારે પેલી ઘેર રોજ રાળ પાળા છે, તે ભે લાવવી છે.
પણ.
એ તો બધું થાય, એ બધું થાય તમારે.
હા હા, તો તો હું હતો છલે સાયા નહીં પીવી.
આવો તો
ઓ ભાઈ, તારે ભેંસ ટકોરા જેવી ખોળી આલું, તારા કદી જોવું ના પડે.
હા,
દૂધમાં બૂધમાં હેંગળે બેંગળે બધી વાત જ છોડી જતું એવી ભેંસ ભેંસ લઈ આલું.
તમને વધારે ખબર પડે કે લે હટજો તાર, હેડો.
હું તો કારીગર યાર ભેંસોનો. હા, સોટો શા પીધું હતો?
માર નહીં પી તાર પી પી લ્યો.
હું તો પીધી ને.
હા તો હેડો.
અલે તો કાળો આવ્યો છે તે વળી ભેંસ ને ભેંસ લઈ આલી હેડો અસલ.
Methabha, આપણો ગમે થોડી આપણો પહેણાઈ છે પાછી, તમને ખબર છે? એ Methabha, ઓ Methabha, કેમ બોલતા નહીં તમે?
જો દે,
અરે આ હું ભલા મોણા, તમે તો પૈસા પૈસા કરીને શિખર ટૂંપો કાવો હું. આપણા વેવાઈ ના આયા છે ને પેલા વોણા આયા છે, એ થઈને પાછા આવું આવું નાટક ના કરતા, એ કણા હરખું બોલજો પાછા, તાણ ખોટી આબરૂ કાઢશો મારી.
હાથમાં ના આવે કે નહીં તો તોડી આમ ભાગી નાખવો તો મારે
અરે પણ એ રહ્યો એકણ છે હાલ, ઓય હોભળો છે રોય, એ માણસ હોભળો છે કહેજો.
ને તો કોક દાડો ભેગો થા, કોક દાડો જો એ લાકડોમ જાય ને તો લાકડોમ ગોથા મેલવા છે ને મરી જાય ને એ દાડા મારા પૈસા લે.
એક કામ કરજો, એ તારે આ એક્ટિવા લઈને જો, જો પૈસા લઈ આવો, હું હું લઈને આવું બાયડી હેડો એકલો. ઓય ઓણા આયા છે કે પૈસા લેવા આવ્યા છે?
અરે જો દે,
તાર સમજો કે લગાર તમે હું હાથે તો ઇજ્જત ઇજ્જત કાઢો છો.
આ વર્ષે મારા મહેનતના પૈસા નહીં હાલ તો લઈ ગયો તો સો મહિનાથી હંતા તો હંતા તો ફરે છે પાછું.
હવે બંધ થશો ને કે હું પાછો જઉં છું પછી કંટાળીને જો.
અરે જા દે.
કારણ એ સુખ શાંતિ બધા મહેમાનો જોડે વાતો હરખી કરો ને હરખું મોઢું રાખજો પાછા, ના કે આ માણસ છે હું છું, ખોટી ઇજ્જત નહીં કાઢવાની. કારણ એ પૈસા ઘેર જઈને હોજે જઈને લઈ આવજો.
હા, આ દેખો ને, આ દેખો, આ હોય ઉભું રાખજે, ઉભું રાખ. ભેંસો તો છે લ્યા કાળિયા, પણ કોઈ ઘર ધણી દેખાતો નહીં ને.
તમને
પાડી લેવી છે, પાડી
પાડી નહીં લેવી, ભે લેવાની છે.
ભેંસ લેવી. આ પેલા દેખો. અલ્યા એ ભાઈ, એ ભાઈ, એ કીધું આબાદ આવજો,
કોણ છે? આવો,
આબાદ આવ થોડું. કોણ કાળા આ રે છે બી લાગે છે.
બોલો હગા.
હો એ રામ રામ.
આવો, રોમ રોમ. ચોથી આ તે?
ઓય ઉપર પરથી, ઉપર પરથી આયા અને ભેંસ લેવા નીકળ્યા છે કીધું.
હ હ ભેંસ લેવા નીકળ્યા છો? મારે વેચવાન છે, લેવી હોય તો.
બે બે તમારી
ઉવો.
કેવી વેતર છે એ તો પૂછો.
ઉભો રાખ. હું કિંમત મેલી છે?
હ પેલા બે બે તો જોવા, પછી કિંમત તો કરીએ છીએ.
કિંમત નહીં પેલા
બે તો જોઈને આ કાળી દેખાય છે, બે કમ્પ્લીટ છે.
હમ કે હમ જુઓ,
બે તો કમ્પ્લીટ.
વેતરનું પૂછજો, વેતરનું પૂછો.
ઓસરી બોસરી બધું જોજો પાછા.
હા, તને ગમે છે?
હમ.
મને તો ગમે, પછી એવી વેતર છે એ તો પૂછો.
કેવી વેતર થાકા કીધું?
બે લેચ છે.
ઓ
પેલે જ છે.
એ લે તો આપણે નહીં લે, બીજી જ લેવી છે મારે તો.
હે, પેલી પેલી
હમ
હા, એ રે સ
ત્રીજું વેતર હોય એવું લાગે છે.
ઉવો.
ના, આપડે તો બીજા જ.
જો હકા,
હા
જાઓ
તમારે કોઈ માલઢોરમાં તો બધું રેડી છે, આમ તો કમ્પ્લીટ છે, પણ ભાઈ ના મારા બીજા જ જોવે છે, એટલે પહેલા તો ના પાડે છે, એને પાછું ઘેર લોચો પડે.
હા હા. ના ના હગા તો ગમે તો લેવાની, ના ગમે તો કોઈ નહીં ભાઈ.
હા, એ તો બરોબર છે.
તાણ હોય.
આપણે કીધું હોય આગળ છે ઘર
ઓહો, જો ઘર તો સુન મેલો છે આખું.
કોઈને આમ તો આમ ભાડમાં ખરી કોઈને ભેંસ હાલવાની હોય બીજા તો એવી?
હા, ના એવી તો કોઈ સારું ભારમાં નહીં હગા તો.
હમ એવું છે,
ઓહો, હસી વાળી મરી ગમે તે શોખ જગ્યાએ હો.
કશો વાંધો નહીં. આ આખું પાતાળ ફેદી વળી, અમે તો ભેંસ વાળીને જવાના હતા.
ના ના જો હો.
હો
તાણ ભાઈ મારે ભાઈ હું ગમે તો હાલવાનું છે, શું ભાઈ પેલું કરવાનું છે તાણ.
કાળો, આગળ આગળ જવા દે આટલા.
આગળ જાઓ.
હવ ફોડીના જે ચિંતા ના કરતો તો તા.
હા.
હવ
જો ગટુભાઈ, આપણા ફટાફટ જલ્દી હેડો.
હા,
આપડે પેલી આરતી નું ખરું ને, આ હોળી નું ઓણું, આ મહેમાન આવી જાય ઓણું કરવા આવવાના છે પાછા.
તે કોઈ હવારે ના કહેવાય, એ તો કાલ આબુ પડે કો તો રાતી આબુ પડે. અને શું અમે આડા અવરા હોય હ તો અમે થોડા આઈએ.
વાત હાચી છે ગટુભાઈ તમારી. તાણે
અલ્યા વાત સાચી છે, પણ યાર હું હવે ભારી ભૂલ થઈ જાય છે, હવે શું કરું કયો?
તે
ઘેર ગોળા જેવો છોકરો નહીં
હવે ઘોડા જેવો છે પણ એનામાં કોઈ બુઝવારો જ નહીં ને. તમને શિખર કે આ મોકલું છે એટલે મારો ઓળશો શિખર શોકન શિખર મોબાઈલમાં શિખર મોબાઈલમાંથી ઊંચો જ નહીં આવતો ને ફેદામાં.
તે તમે શીખવાડ્યું છે મોબાઈલ ફેંકત.
જો હળન ભાઈ, હવે મારી જે ભૂલ થઈ જાય છે થઈ જાય છે ગટુભાઈ યાર.
હા, લેજો.
તારે
તમારે જેવું કોણ થાય હવે?
હા હા ભાઈ હો.
ટીના પછી પછી
શું યાર, તમે ઘેર નહીં બધા?
આ મારા કાકા સસરાને બોલાવા જઈએ છે.
ઠીક
હા, આવી.
છે. મને ચો જા બોલાવા જા બધા.
હા હા, એટલે તો કુટુંબમાં તો ખરા કે થાય થોડું ઝડપી એડવાન્સ કરવાનું હો ભાઈ, મારે કોમ.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
આવો આવો.
હવે
હા
મેમ હિન્દીમાં પાણી આવે.
શું અગર બીમાર પડ્યા છે હું?
ના.
હા
એ આવો મહેમાન આવો, એ આવો,
આ
એ આવો
આ
શાંતિ.
આવો બેટા, આ બધા હા, તાર કાકોને પોણી હાલ અને પછી સામે લેવાય ને મેકાવરાવો, સામે કાવરાવો હો, અને પછી લાવો હાલો.
કેવું ચાલે છે તે?
બસ શાંતિ છે હાલ તો. હું છે બધું હોળીનું છે, જેમ હેડ ના ઓણવાનું બધું હેડી જાય.
હા
અને શું કરે કયો તું તો
હા
ઠેઠ ઉનાળા સુધી કોઈ પાલા નહીં,
હાવ
આ પાલ છે એટલે પાછા લગન આવશે પાછા.
લગન આવશે.
લગન આવશે,
આ વચમાં પાછા ઘઉં વાટવાનું, એટલે આપણે શું છે બધું ચાલુ ચાલુ જ રહે બધું.
લગન પછી એટલે પાછી હેતરનું કામ આવી જાય, કપાળ વાવો આ વાવો ના.
એ તનું કોણ સાચી વાત
અને હવે ભાઈ ઘઉં કાઢી લેજો ને ઘઉં ઓદરા મારા પોસ બોરી ઘઉં બગાડી કાઢ્યા તાને.
એવું. અરે વાત સાચી છો. આ તો અત્યારે ચેતીલા હારા.
આમાં પેલા જેનપણમાં પેલું અડવા અડવા દબતા રમતા એ એવું રમું, આમ કુ આમ કૂદું આમ કૂદું કરવાનું.
હા, બગાડી નાખે, વાત સાચી.
બસ હું નહીં પીતો. હાલો.
શું છે બીજું, એરંડા બેરંડા કર્યા છે કે નહીં?
ઓ કર્યા વીઘો જેવા.
બસ તા
એ મહેમાન આવો, મહેમાન આલો.
હોય.
ભેંસ લેવાય,
હા મહેમાન આવો આવો, હો આવો આવો,
દેવા કો દે
ભેંસ લેવાય, ભેંસ.
એ આવો.
આવ આવ, ભેંસ લેવા.
એ આપણો બે આપણે પેલા તમે બે, આપણો ઓ બે.
બેહો બેહો બેહો.
દેવા કો દે.
કાળા કાળિયાઓ હેડ હોય ભેંસ નહીં, મને ખબર છે.
આવ આવ. હા,
ઓય હેડ હોય ભેંસ નહીં, મને ખબર છે. હોય તો હું પેલા આવી ગયેલો છું. લે હેડ ફટોફટ.
જમ
અરે મહેમાન ચા પીધો? ઓ મહેમાન, અલ્યા મારા ઓગણા આયા ની ચા પીધા વગર ના જવાય.
ના, મેં સા નહીં પીતા. હા, પણ સાત નહીં પીતા.
શાની શાની બંધ કરી?
કાળા નહીં પીતા આપણે.
હવારે તો પીધી હતી,
બંધ થાક, તારો ભા નહીં પીતા.
પણ મેલેલી તૈયાર છે.
પણ ઓય ભેંસ નહીં, ઓય ભેંસ નહીં. તું ગાડી કાઢ, ગાડી.
પણ ચા ચા તો પી લઈએ.
મને ખબર છે, કાઢ પણ હું કા ફસાવ છે
ચા ચા
અરે શોભા,
હાથે કરી.
અલ્યા હગા ચા પીધા વગર ના જવાય.
ભેંસ લેવા આવે છે.
અરે યાર બેહો કે અમારે હગો થોય આ તો.
પણ લેજો
બેહો, આ પેલો વણા આયા છે, બેહો.
બે
એ અમાર અમાર ઓને ભેંસ ખોલવાની.
અરે બેહો બેહો, વણા આયા છે.
તાર પેલા માં ચાલ છોકરા
અરે હવે ચા પીને જો કે પણ ગોમના સોંદા. અરે ઓમ બેહો કે છો ઓળા બેહો.
ચાલ ઓમ ચાલ કાળા આ
આમાં બેહો.
આમાં
અલ્યા વે ભાઈ,
અલ્યા અલ્યા હવે ભાઈ યાર હું થઈ યાર મારા ઘેર.
અલ્યા વે ભાઈ રવા દો,
અરે Methabha,
અલ્યા રે ભાઈ આવું ના કરાય.
લે રવા દો.
અરે Methabha,
મારા પૈસા નહીં આવતા.
તમે ભાઈ આબાદ રહેજો.
આ મારું આગળ એ ભાઈ લડવા ના હોય.
આ તો એને છોડવાનો નહીં હું, આ તો એને છોડવાનો નહીં.
અલ્યા રે ભાઈ આવું બધું અમારા નહીં યાર.
ભેંસ નહીં, ઓય ભેંસ નહીં,
ઉભો રે તું, ઉભો રે, ઉભો રે, ઉભો રે તું, ઉભો રે,
અલ્યા ભાઈ
ઓય ભેંસ નહીં, કાળિયા લે.
પણ તમારે શું થયું છે? શું હતું?
ઉભો રે તું, શું છે? ઉભો રે.
અરે ઉભા
લડો છો
લડવા ના હોય.
ઊભો રહે તું, શું જો એને છોડવાનો નહીં, એને જો જતો રહે તો તને છોડું નહીં. ઉભો રે.
કાળા ગાડી કાઢ યાર, હોય ભેંસ
પણ હું હતું
પકડજો પકડજો પકડજો.
ગાડી કાઢ.
હે તમે મેલી દો હવે ભાઈ, મને મેલી દો.
અરે આ વેવાઈ હોય અમારા ઓગણે ઝઘડો ના કરાય યાર. આ બધા મેલામાં વાતો કરશે યાર પબ્લિક.
ઉભો રે તું, ઉભો રે. અરે આ જતો રહ્યો લે, મને પકડો દે, મારું કોમ છે એનું.
અને તારી બંધ તો કોઈ આપણે ઓણા આવે છે વખત ઝઘડા કરવા નહીં આ ગામમાં ભેગા થાય તો.
ઉભો રે, ઉભો રે તું, એ ઉંદેડી મુસવાળા ઉભો રે,
કાળા થવા દે ફટોફટ, હોય ભેંસ નહીં.
ઉભો રે. તો રહ્યો તો તમે શું નતો મને મેલી મેલી દેવાનો તો
અને હું Methabha તમે તો મોણસ છો.
પણ ઓય મહેમાન ગતિ હું છે પણ
જજે તમારી ઘડિયાળે તૂટી લેજો.
ઓણા આવે છે કે ઝઘડા કરવા આવે છે?
તાન પછી યાર
એ પૈસા પૈસા ઘેર જઈને લેવાના હતા બધા.
ઝઘડા નહીં. એ ભાઈ હું વાત કરું તમને, હું વાત કરું મારા કોની તો રૂપિયા પચાસ હજાર મારા લઈ ગયો છે અને હાલતો નહીં, હંતા તો હંતા તો ફરે છે.
પચાસ હજાર લઈ ગયો હોય પણ મારા ઘેર પેલું એ ના કરાય કઈ યાર.
હા
તમાર
અરે પણ સો મહિનાથી મને દેખાતો નહીં, બોલો.
એ તો મેટલ તમારી હોત કયો પટાઈ પડે યાર.
તમારે બધું
હોય અમારું વાગણ હું છે.
આ વસ્તી કેવી વાતો કરે અમારી એક.
તમારે બધું શું વેકન દરજ્જો કૂટવાના આવશે બધા. એ ઘેર નહીં કહેવાતું તમારે સમજાય તો તમને લાવ્યો તો કોઈ બખાડા ના કરતા.
જો ટીના ભાઈ, અમે મેકી જાઉં સોરીન ગાડી કરીને.
જો હોભળો, તમે પાછા જો આયા તો ભલા આયા, પણ અમે અમારા આરતી ખરા સ્પેશિયલ સાધન કરીને અમે મેકી જવું.
હા.
હવે તમે ઝઘડો કર્યો, હવે યાર અમારા મહેલામાં ગામમાં વાતો નહીં થાય કે વેવાઈ તો યાર ઓણા આવ્યો તો ઝઘડો કર્યો.
યાર ભાઈ સમજો બધો મેકલો એ તો બધું પતી ગયું હવે.
જો વેવાઈ તમે મારી વાત સાંભળો, તમે ખરા ને અમે મેકી જવું સ્પેશિયલ સાધન કરીને મેકી જવું.
હવે તમે છું
અલ્યા વેવાઈ બેહો કે તો જતા રહ્યા યાર એક્ટિવા લઈને.
એનો ભોડું ફોડી ના હોય ને મૂસો સૂંટી નાખું છું.
એ ભાઈ તમે કોણ છો બરોબર તમે કહો છો એ તમે મેકલજો અમે જઈએ.
અલ્યા ઓન પકડો કે જાય યાર, જોજો આ તો હું મોણસ છે હું છું યાર શીખર.
અરે ભાઈ હું સમજાઈને લાવ્યો તો કોઈક પૈસા લેવાના છે અને મારા ઘેર આવ્યો દોડતા દોડતા કેટલી હંતાળ્યો છે માણસને અને પાછો તાકડા શી કરે એ માણસ શોથી આવી ગયો તે જો કે આ બધો ભવાડો કરે જોજો.
એ પૈસા લેવાના હોય પણ આ બધું મારા ઘેર આ બધું કરાય, લડાઈ કરાય?
પણ હું હું ઈવન સમજાઈને જ લાવ્યો તો ઓય જોપાવું આયા ને તારું દી બસ કે મારા પૈસા નહીં આલો કેટલો તાવડા કૂટો હું કંટાળ્યો બોલ અશ્કર હોય ઝઘડો કરે બોલ.
તાણ પછી આ મારા આળોશ પાડોશ કેટલો જોઈ રહ્યો જોજો, બધો જોઈ રહ્યો છે.
ના ના તો વાંધો નહીં મેં કીધું તમે હો.
હા અમે સાધન કરી મેકી જવું હો.
હા વાંધો નહીં આમાં આ મોણસ જો કે શું કરીએ કે આ હવે આપણને શું ખબર આવું કરશે.
તારી
લો તો આવજો બધા.
હારું હો, હો અમે મેકી જાઉં, ચિંતા ના કરતા હો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.